માત કી જય, સદગુરુ દેવ કી જય, આઈ શ્રી મોગલ માત કી જય. ધ્યાનમૂલં ગુરુમૂર્તિ, પૂજામૂલં ગુરુપદમ, મંત્રમૂલં ગુરુવાક્યમ,
એ એ
મોક્ષમૂલં ગુરુ કૃપા.
પપ્પાએ બંધ કીધું હું એ મેલે તો જાતો રે. બંધ કીધું તા.
જ્યાં જાગે ત્યાં રામ જપ રામ, અને સુતા તું રામને સંભાળ.
જાતો રે.
ઉઠત બેઠત આત્મા, ચારંતર ચિતા. અને એવી ભગવતી મહાકાળીને યાદ કરવી છે ત્યારે નોબત નગાડા, નોબત નગાડા, આજ વાગે મા કાળી માતના. નોબત નગાડા વાગે મોરવાડા ગામમાં. હો ગગન મંડળ આખું ગાજે રે, ગાજે રે, ગાજે રે. નોબત નગાડા, નોબત નગાડા, આજ મોરવાડા ગામમાં. નોબત નગાડા આજ માતાજીના ધામમાં. માતાજીના ધામે રૂડા ભક્તો રે આવશે. હો માતાજીના ધામે ના ભક્તો રે આવશે. હો માતાજીના ગુણલા ગાશે રે, ગાશે રે, ગાશે રે. નોબતના ગાડા, નોબતના ગાડા, આજ મોરવાડા ગામમાં. નોબતના ગાડા વાગે મા કાળીના ધામમાં. વેદ કેરી વાણીને જ્યાં એક નોર નાદ છે. હો, વેદ કેરી વાણીને જ્યાં એક નોર નાદ છે. હો, ઝાલરનો ઝણકાર વાગે રે, વાગે રે, વાગે રે. નોબતના ગાડા, નોબતના ગાડા વાગે મોરવાડા ગામમાં. નોબતના ગાડા વાગે માતાજીના ધામમાં. નોબતના ગાડા વાગે મોરવાડા ગામમાં. રમઝમે નગારા રે, હોજી રે માતા મહાકાળીના ધામમાં. રમઝમે નગારા રે, હોજી રે માતા મહાકાળીના ધામમાં. આરતીની શોભા છે અપાર, હે અપાર, હે અપાર, હોજી રે મા મહાકાળીના ધામમાં. રમઝમે નગારા રે, હોજી રે મા મહાકાળીના ધામમાં.
ચાર વેદ સમતાન શાસ્ત્ર પુરાણ છે. ચાર વેદ સમતાન શાસ્ત્ર પુરાણ છે. તું તો પુરાણોની પિતાર, હો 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 હો. એ માં, તું તો પુરાણોની પિતાર, હોજી રે માં, મા કાળીના ધામમાં ધમધમે નગારા રે, હોજી રે માં, મા કાળીના ધામમાં. તારા દરબારે રૂડા દુખિયા રે આવે, તારા દરબારે રૂડા દુખિયા રે આવે, દુખિયાના દુઃખોને રે ટાળ, હો હો હો. એ માં, દુખિયાના દુઃખોને રે ટાળ, હોજી રે આજ મોરવાડા ગામમાં ધમધમે નગારા રે, હોજી રે માં, મા કાળીના ધામમાં. ધમધમે નગારા રે, હોજી રે માં, મા કાળીના ધામમાં. આરતીની શોભા છે અપાર, હોજી રે માં, મા કાળીના ધામમાં. ધમધમે નગારા રે, હોજી રે માં, મા કાળીના ધામમાં.